ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા પોતાના મત વિસ્તારમાં પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. પાટીલે ડોર ટુ ડોર મતદાતાઓ અને કાર્યકર્તાઓ સાથે સંવાદ શરૂ કર્યો છે. સુરતના પાર્લે પોઈન્ટ સ્થિત બ્રિજવાસી રેસિડેન્સીના મતદાતાઓ સાથે તેમણે સંવાદ કર્યો હતો. પાટીલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ પોતાની હારથી જોઈ માનસિક સંતુલન ગુમાવી રહ્યું છે. રાજકીય ઇતિહાસમાં જાણવામાં કોંગ્રેસને કોઈ રહસ નથી. વધુમાં તેમણે કહ્યું કે દેશના રાજા મહારાજાઓ કોંગ્રેસ દ્વારા અભ્યાસ કરવો જોઈએ. આ વખતે ફરીથી ગુજરાતની તમામ બેઠકો જીતી જશે. ભાજપ કોંગ્રેસ હાર ભાળી ગઈ છે, જેના કારણે ગમે તેવા નિવેદનો કરે છે. આવી વાત કરવી કોંગ્રેસને શોભતી નથી. કોંગ્રેસ દ્વારા પટેલ અને ક્ષત્રિય સમાજ માટે નિવેદન કરી અપમાન કર્યું છે.
નેતાઓના નિવેદનો, એને જો શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો બફાટ કરવાનું એ એમનો સ્વભાવ છે. આજે જ્યારે એમને ભીત ઉપર એમની હાર દેખાઈ રહી છે અને ગુજરાતમાં તો ક્લિયર કટ 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે, ત્યારે સ્વાભાવિક એમને બોખલાટને કારણે ગમે તેવા નિવેદન કરવા, ગમે તે સમાજ માટે ગમે તેવા શબ્દ પ્રયોગ કરવા એ એમનો સ્વભાવ રહ્યો છે.